વકીલને કોર્ટની અંદર જતા પોલીસે રોકતા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આવેદન. છોટાઉદેપુર બાર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું. તો આજ રોજ તારીખ 10/7/2025ના રોજ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ બારની તાત્કાલિક મિટિંગ બોલાવવામાં આવી હતી કે જેમાં મુખ્ય મુદ્દો ગત તારીખ 6/7/2025ના રાજપીપળાની કોર્ટમાં એક વકીલને પોલીસ દ્વારા કોર્ટમાં ન જવા માટે રોકવામાં આવ્યા અને તેમની સાથે બેહુદું વર્તન કરી પોલીસ દ્વારા આવા ખોટા વર્તન બાબતે આજરોજ ઠરાવ કરી યોગ્ય પગલાં લેવા માટે છોટાઉદેપુર બાર એસોસિએશન દ્વારા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. આપેલ આવેદનપત્રમાં જણાવાયું હતું કે તારીખ 6/7/2025ના રોજ રાજપીપળાની કોર્ટમાં એક વકીલે કોર્ટની અંદર જતા પોલીસ દ્વારા રોકવામાં આવ્યા હતા કે જેના અનુસંધાનમાં એડવોકેટ મુજબ એડવોકેટ એક કોર્ટ ઓફિસર છે કે જેને કોર્ટમાં જતા રોકી શકાય નહીં, એટલે કે વકીલ એક ન્યાય પ્રક્રિયાનું અભિન્ન અંગ છે. સમગ્ર ઘટનાને છોટાઉદેપુર બાર એસોસિએશન સખત શબ્દોમાં વખોડે છે અને જે પણ પોલીસ કર્મીઓ દ્વારા વર્તન કરવામાં આવ્યું છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી કરવામાં આવી છે. વકીલના હિતમાં ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે રજૂઆત કરવામાં આવે છે અને પોલીસ કર્મીઓની દાદાગીરી પોલીસ મથકથી કોર્ટ સુધી પહોંચી ગયેલ છે કે જેથી એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગણી કરવામાં આવી છે તેમ આવેદનપત્રમાં જણાવાયું હતું.
તારીખ 6/7/25ના રોજ રાજપીપળા કોર્ટમાં એક વકીલશ્રીને આરોપી તરફે હાજર થતા અટકાવવામાં આવેલા પોલીસ દ્વારા. એ અમે છોટાઉદેપુરની કોર્ટના સભ્યો અને છોટાઉદેપુર બારના વકીલો એ ઘટનાને વખોડી કાઢીએ છીએ અને એ ઘટનાનો અમે ખૂબ જ વિરોધ કરીએ છીએ અને અમે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની પણ માંગ કરીએ છીએ. જે તમામ માંગણીઓ સાથે અમે આજે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પણ પાઠવીએ છીએ અને તમામ કોર્ટોમાં આ એની એક કોપી આપી અમે આ જે ઘટના બની છે રાજપીપળા કોર્ટમાં એનો અમે વિરોધ વ્યક્ત કરીએ છીએ.